Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની સોફ્ટ પનીર ચીલી બનાવવાની છે. તો તમે આ રીતે પનીર ચીલી નહીં બનાવી હોય, હોટલ કરતાં પણ સરસ બનાવીશું. તો અહીંયા મેં પહેલેથી ઘરનું પનીર બનાવેલું છે, તેમાં આપણે નાના નાના પીસીસ કરી લીધા. તમે નાના મોટા તમારા હિસાબે કરી શકો છો પનીરના ટુકડા. પછી આપણે તેની અંદર 2 ચમચી મેંદો નાખીશું અને 1 1.25 ચમચી જેટલું કોર્નફ્લોર નાખીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું નાખીશું, જેથી તેનો કલર સરસ આવે પનીરની ઉપર. અને આપણે હાથ બિલકુલ નથી નાખવાનો પનીરના ટુકડાની અંદર. આ રીતે તેને ઉપર નીચે કરી લેવું. કોઈપણ મોટા વાસણમાં આ રીતે ઉપર નીચે કરી લેવું. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને પનીરના ટુકડા આપણે તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. આપણે વધારે પડતા પનીરને તળવાની, જેથી તમારા પનીર અંદરથી કડક થઈ જશે. તો આપણે એકદમ સોફ્ટ પનીર રાખવાનું છે, એટલે હલકું ફૂલકું તેને તળવાનું છે. અને પનીર નાખ્યા પછી તરત તેમાં ઝારો ન નાખવો, તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો તમારું જે કોટિંગ ઉપરનું હશે મેંદા કોર્નફ્લોરનું તે નીકળી જશે. થોડા તળાય પછી તેને ઝારો નાખીને આપણે તળી લેવા. તો અહીંયા આપણા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને પછી તેને આપણે સરસ મજાના કાઢી લેવાના છે બહાર. તો તમે આ રીતે પનીર ચીલી નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણા સરસ મજાના પનીર તળાઈ ગયા છે. તો આપણે બીજી કઢાઈમાં 3થી 4 ચમચી તેલ લઈ લઈશું. આપણે તેલનો ઉપયોગ બહુ નથી કરવાનો. તો આ રીતે મેં કાંદાની સ્લાઇસ કરી લીધી હતી પહેલેથી. લગભગ 2 કાંદા લીધા છે મેં મીડિયમ સાઇઝના. તેને આ રીતે સિંગલ કરી લેવા કાંદાને, તેને થોડા ટ્રાન્સપરન્ટ સાતરી લેવા. પછી તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખી દેવી. પછી તેમાં પનીર કેપ્સિકમના ટુકડા નાખી દેવા. પછી આપણે તેમાં 2 ચમચી ગ્રીન ચીલી સોસ નાખીશું, 1 ચમચી સોયા સોસ નાખીશું અને અહીંયા 2 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ નાખીશું. તો મેં અહીંયા ટામેટો કેચઅપ નાખતી વખતે વિડીયો સ્કીપ થઈ ગયેલો છે, તો 3થી 4 ચમચી ટોમેટો કેચઅપ નાખી દેવો. અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અહીંયા 1 ચમચી કોર્નફ્લોર લઈશું, તેમાં પાણી નાખીને સરસ મજાનું તેનું ગોલ બનાવી દઈશું, એટલે કે એકદમ લિક્વિડ બનાવવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી આપણે પનીર ચીલીમાં નાખી દઈશું કાંદા કેપ્સિકમની અંદર અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી 2થી 3 ટીપા જેટલું આપણે વિનેગર નાખીશું, તેને પણ મિક્સ કરી દઈશું. જે આપણા પનીરના ટુકડા તળેલા હતા તેને મિક્સ કરી દઈશું. તો આપણું સરસ મજાનું પનીર ચીલી તૈયાર થઈ ગયું છે. અત્યારે મારી પાસે લીલું લસણ ને લીલા કાંદા નથી, તો આ રીતે જો તમારી પાસે લીલું લસણ અને લીલા કાંદા હોય તે પણ નાખવા અંદર, બહુ સરસ લાગે છે. તો એ તમે જોઈ શકો છો, સરસ મજાની ફોકની મદદથી આપણું ટેસ્ટ કરી લેવું. પછી આપણે સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લેવું. પછી તેના પર ધાણાથી ગાર્નિશિંગ કરી લેવું. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે એકદમ હોટલ ટાઈપ. આપણી પનીર ચીલી સોફ્ટ તૈયાર થઈ ગઈ છે.